જેનો ઘણા વખતથી ઇંતજાર હતો, તો એ સુનિતા વિલિયમ્સ પૃથ્વી પર અંતે આવી પહોંચ્યા છે. નવ મહિનાની લાંબી રાહ આખરે થઈ સમાપ્ત અને સુનિતા વિલિયમ, નિક હેગ, બુચ વિલ્મોર વગેરે સુરક્ષિત રીતે પૃથ્વી પર પરત ફર્યા. દરેક વ્યક્તિ ડ્રેગન નામના અવકાશયાન દ્વારા પૃથ્વી પર લાવવામાં આવ્યા હતા. સુનિતા વિલિયમ્સ અને નિક હેગ સહિતની તમામ અવકાશયાત્રીઓની પ્રથમ પ્રતિક્રિયા પણ અમે તમને બતાવી રહ્યા છીએ. હકીકતમાં ડ્રેગન અવકાશના સફળ ઉતરાયણ પછી સુનિતા વિલિયમ્સ અને અન્ય અવકાશયાત્રીઓને એક પછી એક બહાર કાઢવામાં આવ્યા હતા અને બહાર આવતા સાથે જ સુનિતા વિલિયમ્સે કેમેરા તરફ જોયું અને સ્મિત કર્યું તથા હાથ લહેરાવ્યો. નવ મહિના પછી ઘરે પરત કરવાની ખુશી તેના ચહેરા પર સ્પષ્ટ જોઈ શકાય છે. અહીંયા આ જગ્યાએ એક વિશેષ જહાજ તેમની પેરાશૂટમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને ત્યારે મુખ્ય ડેક પર નવ સભ્યો સાથે ડ્રેગન ચરવા પણ સ્થિતિમાં આવ્યું અને તેમને વધાવી લેવામાં આવ્યા હતા. હકીકતમાં છેલ્લા નવ મહિનાથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર અટવાયેલા નવ નાસાના અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને અન્ય સાથીઓ સ્પેસએક્સ અવકાશયાનમાં પૃથ્વી પર પહોંચ્યા હતા.
And splashdown, Crew nine back on Earth.
And SpaceX Freedom, splashdown. Good main release.
Copy splashdown. We see main chutes cut. Nick, Alex, Butch, Suni, on behalf of SpaceX, welcome home.